તો મિત્રો, કેમ છો બધા? મજામાં? મજામાં જ રહેવાનું. ફરીથી મારા એક નવા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. ભાઈ આવીને બેઠો સૌ. આપણે કંઈ ખેતરમાં કામ છે નહીં. જો આવે ખેતરમાંથી બકાલું ગોતવા.
તો શાક બનાવવાનું છે આજ, છટી જતા.
શીણાનું શાક એ ટાઈટ વાગી.
રાંધવાનું બાકી રહી ગયું.
તું રાંધવા આવી આવે, હું આટો મારી જાઉં શીણા મળી. બે બેન શું કરે અહીંયા બેઠ્યું બેઠ્યું શીણા ખાય બે બેન ખેતરમાં. પોપટા રાવા ગયો, એ નથી ભરાણા. દાણો આને બહુ ભાવે, ભાવે ને.
બીજી સીણા જાય.
જો જાય આમ બીજા શીણામાં આવે. ઉપડો ઘરે હવે જવા જો, પછી થોડાક દી પછી. આ મરચાનો માર્કેટમાં ભાવ બોલાયો 5000 રૂપિયા. આવતે વર્ષે માણા ડબલ મરસી વાવવાના છે.
આ જો માવઠું નહીં થાય તો બસી જાઓ, નકર અમારે હેરમાં.
હવે પતી ગયું માવઠાનું.
આપણા ગુજરાતમાં ઓછું છે દબાણ તો છે જ કાલનું હજી.
વખાર કાઢી ઘરમાંથી. કાળાને તોડ નાખતી હો પાછી, ધોળા ધોળા. શીબલી.